જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરોધમાં પાટણ પંથકમાં પડ્યા પડકા સાધનપુર વારાઈના સનાતન પ્રેમીઓએ અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શન કરી આપ્યા વદન પત્ર જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરોધમાં પાટણ પંથકમાં પણ પડઘા પડ્યા છે ત્યારે શુક્રવારે સાતલપુર વારાઈના સનાતન પ્રેમીઓએ અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શન સાથે વારાઈ મામલતદારને આવેદનપત્ર આપી સ્વામિનારાયણ સંપ્રદાયના સંત દ્વારા વીરપુર જળારામ મંદિર ખાતે જઈ જાહેરમાં માફી માંગે તેવી ઉગ્ર માંગ કરી છે વરાઈ ખાતે સમગ્ર સનાતન હિન્દુ ધર્મના લોકોને રઘુવંશી લોહાણા સમાજે વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ વીરપુરના સંત શ્રી જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રસાદ વિરુદ્ધ અર્ધલગ્ન હાલતમાં સૂત્રચાર કરી જાહેરમાં માફી માંગવાની માંગણી કરી મામલતદારને અદનપત્ર આપી ઉગ્ર દેખાવ કર્યો હતો સાંધલપુર વારાએ સહિત સમગ્ર વારાય હિન્દુ સમાજના લોકોને રઘુવંશી લોહાણા સમાજના લોકોએ બસ સ્ટેન્ડથી રેલી યોજી રામધૂમ સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચી અર્ધલગ્ન થઈ વિરોધ પ્રદર્શન કરી અદનપત્ર આપી વિરપુરના જલારામ ધામમાં જલારામ ભક્તોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણના સંત જ્ઞાન પ્રસાદ માફી માંગે તેવી માંગણી કરી હતી અગ્નાલ પ્રકાશસ્વામી જે અગ્નાર પ્રકાશ સ્વામીજીએ બાપા વિરુદ્ધ જે શબ્દો ઉચ્ચાર્યા છે એ ખૂબ નિંદનીય છે અને સંતોએ સારી વાતો કરવી જોઈએ આવી રીતે સમાજને સનાતન ધર્મને નુકસાન થાય એવી વાતો એમણે કરવી ના જોઈએ એના માટે વારાહી સમાજ તથા સમગ્ર હિન્દુ સમાજ વતી બધાએ આવેદનપત્ર આજે મોમદાર સાહેબને આપ્યું છે અને સખત શબ્દોમાં બધા વિરોધ કરે છે આથી અમુક સમગ્ર સનાતનીઓ તથા રઘુવંશી સમાજ વારાહી અને સાતલ પૂરતા સ્વામી જ્ઞાન પ્રકાશજી જે સ્વામિનારાયણના સંતે સુરત અમરોલીમાં પૂજ્ય જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરી બિલકુલ ખોટી વાર્તા ઘડી અને તમને કહું સમગ્ર સમાજ સનાતન સમાજનું જે એમ કે અપમાન કર્યું છે અને એ એ અપમાનના દુઃખને કારણે અમે આજ રોજ મામલાદાર કચેરી વારી ખાતે એ વિષયનું સખત વિરોધ કરતો આવેદનપત્ર આપ્યું છે અમે એવી માગણી કરીએ છીએ કે આ વત્સલ સ્વામી પૂજ્ય જલારામ બાપાના જગ્યાએ જઈ અને લેખિત અને એના ચરણોમાં નમન કરી અને હૃદયથી માફી માગે તો જ એને માફી મળે આવી અમે બિલકુલ તીવ્રતાથી માગણી કરીએ છીએ બોલો જય જલારામ બાપા ભાઈ વારાઈ ગોકરાણી આજ રોજ અમે વારાહી મામલતદાર ઓફિસે જ્ઞાન પ્રકાશ જે અમારા બાપા માટે જે ટિપ્પણી કરી છે એ સખત શબ્દોમાં જે વખોડીએ છીએ અને આવા સંતોને એમના ધર્મના જે ગુરુ હોય એમને આવા લોકોને કાઢી મેળવા જોવે આવી અમારી સખત માગણી છે અને જલારામ વીરપુર જઈ અને લેખિતમાં માફી માગે તો જ અમે માફી આપીએ આપી શકીએ નકર આને માફી ના મળે અને આવા ઘણીવાર અવારનવાર એ લોકો હનુમાનજી વિશે બીજા વિશે બોલતા હોય એટલે આવું ના બોલે અને હિન્દુ સમાજમાં ખોટા બે ફાંટિયા ના પડે એના માટે અમે ખૂબ દુખી છીએ અને જલો બાપાની માફી માગે એ જ અમારી અરજ અસ્તો ઓકે હવે બોલો જ્ઞાનપ્રકાશ સ્વામીને કદાચ એ ખબર રહી હોય કુદરતના દરવાજે વાણી અને પાણીનો હિસાબ આપવો પડે છે એમણે જલારામ બાપા ના બાપાની બાબતે જે કંઈ વાણી વિલાસ કર્યો એ સનાતન ધર્મને અને સનાતન સંતને દુઃખ પહોંચે તેવું તેવું તેમનું નિવેદન રહ્યું છે તેથી એ વીરપુરમાં આવી અને જલારામ બાપાની માફી માગે ઠક્કર સમાજ અને જલારામ ભક્ત સમાજ આનાથી નારાજ થયો છે એમની ધાર્મિક લાગણી દુબાણી છે હૃદયને ઠેસ પહોંચી છે એટલે એમને માફી માગવી જોઈએ અને નમતું જોખવું જોઈએ જો નમતું નહીં જોખે તો હજુ આંદોલનને વધુ વેગવંતુ બનાવીશું તેની હું તેમને આ મીડિયાના માધ્યમથી જાણ કરું છું જો જ્ઞાન પ્રકાશ જે જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે એના ખરેખર કેસરી લુગડા લજવે એવું કર્યું છે અને એના કેસરી લુગડા કાઢી નાખી અને અમારા ભેગો સંસારમાં આવી જવું પડે આવા વાણી વિલાસ કરે ખરેખર એને ખોટું કર્યું છે એને જલારામ બાપાની નહીં પણ આખા સમાજની માફી માંગવી જોઈએ એવી એવી અમારી માગણી છે શું નામ કશું ભાઈ ઠક્કર